Tulsi Vivah પાછળ ઘણી ધાર્મિક વાર્તાઓ છે, પણ સૌથી વધુ પ્રસિદ્ધ કથા જલંધર અને તેની પત્ની વર્ણાની છે, જેને તુલસી તરીકે ઓળખવામાં આવે છે. વર્ણા અને જલંધરની કથા હિન્દુ ધર્મ ગ્રંથોમાં પવિત્રતા, સમર્પણ અને દૈવી શક્તિઓના સંઘર્ષની મહત્વપૂર્ણ દાસ્તાન તરીકે જાણીતી છે. આ કથા પરમાત્મા વિષ્ણુ અને મહાદેવની મહત્તા અને ભક્તિનો મહિમા ઉજાગર કરે છે. કથા અનુસાર જલંધર સમુદ્રમાંથી જન્મેલો શક્તિશાળી દૈત્ય હતો. તેનો જન્મ ત્યારે થયો જ્યારે ભગવાન શિવે ગુસ્સામાં ત્રીજા નેત્રને ખોલીને સમુદ્રમાં ત્રાટક દ્વારા આગનો ઘા કર્યો. આ આગના સંયોજનથી જલંધરનો જન્મ થયો અને સમુદ્રદેવે તેને પુત્ર તરીકે સ્વીકાર્યો. જલંધરનો જન્મ આધ્યાત્મિક શક્તિઓ અને અભિમાનથી ભરપૂર હતો. એવામાં જલંધરનો ગુસ્સો અને દૈત્ય ગુણો વધતા ગયા અને તે દેવતાઓના વિરુદ્ધમાં ગયો. તેની વિશેષતા એ હતી કે તેની પત્ની વર્ણાની પવિત્રતા અને સમર્પણ જલંધરને અજેય બનાવતી હતી. તેણે ખૂબ જ ઝડપથી દેવતાઓ અને સ્વર્ગ લોકને પરાજય આપ્યો હતો. વર્ણા જલંધરની પત્ની અવિરત ભક્તિથી ભરપૂર હતી અને તે પવિત્ર ચારિત્રવાળી સ્ત્રી હતી. તેણે ભગવાન વિષ્ણુ પર પરમ શ્રદ્ધા હતી અને એ ભગવાન વિષ્ણુની એ પરમ ભક્ત પણ હોવાનું કહેવાય છે. તેની પતિવ્રતાની શક્તિ જ જલંધરને વિજય બનાવતી હતી. તેનાથી જલંધરને એવો આશીર્વાદ પ્રાપ્ત થયો હતો કે જ્યાં સુધી વર્ણાની પવિત્રતા અખંડિત છે ત્યાં સુધી તેને કોઈ પણ હરાવી શકશે નહીં. જલંધરની બેફામ તાકાતથી પરેશાન થઈ દેવતાઓએ ભગવાન વિષ્ણુ પાસે સહાય માટે વિનંતી કરી. ભગવાન વિષ્ણુએ જાણ્યું કે જલંધરને હરાવવા માટે તેની પત્ની વર્ણાની પવિત્રતાનો ભંગ કરવો આવશ્યક છે, તો ભગવાન વિષ્ણુએ જલંધરના સ્વરૂપમાં વર્ણા સમક્ષ ગયા અને તેની પવિત્રતાનો ભંગ કર્યો. વર્ણાને જ્યારે આ કપટી રહસ્યની ખબર પડી ત્યારે તે વિષ્ણુના આ કૃત્યથી ક્રોધિત થઈ ગઈ. તેમને શાપ આપ્યો, તમે પથ્થરની મૂર્તિ બની જશો. ભગવાન વિષ્ણુએ આ શાપને સ્વીકાર્યો અને વર્ણાની ભક્તિ અને સમર્પણને માન આપીને વચન આપ્યું કે તેઓ શાલિગ્રામ રૂપે તેની સાથે વિવાહ કરશે. વર્ણા પછીથી તુલસી રૂપે પ્રગટ થઈ. તુલસીને હિન્દુ શાસ્ત્રમાં પવિત્ર અને ભક્તિપૂર્ણ માનવામાં આવે છે અને તેણે વિષ્ણુ પ્રિયાની ઉપાધિથી સન્માન આપવામાં આવ્યું. તુલસી વિવાહ એ પરંપરા બની, જેમાં તુલસી એટલે કે તુલસીના છોડને વિષ્ણુના પ્રતિનિધિ એવા શાલિગ્રામ સાથે વિવાહિત કરવામાં આવે છે. તુલસી વિવાહમાં 3 મહિના પહેલા તુલસીના છોડને નિયમિત સિંચન કરવામાં આવે છે અને તેનું પૂજન કરવામાં આવે છે. પ્રબોધિની ભીષ્મ પંચક અથવા જ્યોતિષશાસ્ત્રોક્ત વિવાહ મુહૂર્તમાં મંગળ ગીતો અને મંત્રોચ્ચાર દ્વારા તોરણ, મંડપ વગેરેનું નિર્માણ કરવામાં આવે છે.
ત્યાર પછી ચાર બ્રાહ્મણો દ્વારા ગણપતિ માતૃકા પૂજન અને પુણ્યવાચન કરાવવામાં આવે છે. ત્યારબાદ શ્રી લક્ષ્મીનારાયણ અને તુલસીના છોડ સાથે અથવા સોના ચાંદીની તુલસીને શુભ આસન પર પૂર્વ તરફ મોઢું રાખીને બેસાડવામાં આવે છે. ગોધૂલી સમય એટલે કે સાંજના સમયમાં વર તરીકે ભગવાનનું પૂજન કરવામાં આવે છે અને ત્યારબાદ મંત્રોચ્ચાર સાથે કન્યા તરીકે તુલસીનું દાન કરવામાં આવે છે. ત્યારબાદ પુષ્કંડી હવન અને અગ્નિ પરિક્રમા કરાવવામાં આવે છે. પછી વસ્ત્ર, ઘરેણાં વગેરેનું દાન આપવામાં આવે છે અને શક્તિ મુજબ બ્રાહ્મણ ભોજન કરાવાય છે અને પછી પોતે પણ ભોજન કરી શકે છે યજમાન. છેલ્લે માંગલિક ગીતો સાથે વિવાહ કાર્યક્રમ સંપન્ન થાય છે. ભારતમાં હિન્દુ સમાજમાં તુલસી વિવાહ બાદ જ લગ્નની મોસમ શરૂ થાય છે.
આવી માહિતી માટે ધાર્મિક ધ્યાન ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.